હલો, કેમ છો મિત્રો? આજે આપણે ફિનોલનું ત્રીજું લેક્ચર, એટલે કે ફીનોલની રાસાયણિક પ્રક્રિયાઓ. આ ફિનોલની જે રાસાયણિક પ્રક્રિયાઓ છે એ કેટલા પ્રકારની છે પહેલાં એ જોઈએ અને પછી દરેક પ્રક્રિયાને ડિટેલમાં સમજીએ. ઓકે, તો delta ehubમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને delta e hub દ્વારા કન્ટિન્યુઅસલી યુટ્યુબની અંદર તમારા માટે ઇલેવન્થ અને ટ્વેલ્થ સાયન્સનો સંપૂર્ણ સિલેબસ તમને મળવાનો જ છે. માટે દરરોજ અમારા લેક્ચર જોતા રહેજો અને હા, તમારા સાથી મિત્રોને પણ આ વિડીયો બતાવજો. તમે એકલા લાભ ના લેતા પાછો, તમારા સાથી મિત્રોને પણ આનો લાભ કરાવવાનો છે, કારણ કે આ concept આખા ગુજરાતના દરેક બાળક માટે છે અને એ તો તમને ખબર જ છે કે આ તદ્દન ફ્રી છે, બરાબર છે? આના માટે તમારે કોઈ જ પૈસા આપવાની જરૂર નથી. હા, તમારા પ્યાર, તમારા સાથ માટે ફક્ત ને ફક્ત તમારે શું કરવાનું છે? તો તમારે આ વિડીયોને લાઈક અને શેર કરવાનો છે અને જેટલી બને એટલું તમારા મિત્રો સુધી પહોંચાડવાનો છે. એ જ અમારા માટે મોટો આનંદ રહેશે. ઓકે, તો શરૂઆત કરીએ આપણે ફિનોલનું રાસાયણિક પ્રક્રિયાઓ. હવે આ જે ફિનોલ છે ને એ બહુ મસ્ત છે. મને તો ફિનોલ બહુ ગમે. કેમ? નાનો ટોપિક, શું કહું છે, નાનો ટોપિક અને બધા જ ટોપિક ખૂબ જ અગત્યના, ખૂબ જ અગત્યના. કેમ છે હમણાં ખબર પડી જશે. કે આપણે બનાવટ જોઈએ, આપણે બનાવટમાં બધી જ બનાવટો પરીક્ષામાં પૂછાય એવી છે. બોર્ડ લેવલ પણ કહી શકાય અને કોમ્પિટિટિવ લેવલ પણ આ જ પ્રશ્નો રિપીટ થતા હોય છે, બરાબર છે? તો ફીનોલની રાસાયણિક પ્રક્રિયાઓ કેટલા પ્રકારની છે? તો એક છે ઇલેક્ટ્રોન અનુરાગી એરોમેટિક પ્રક્રિયા, એના પછી બીજી પ્રક્રિયા આવશે નાઇટ્રોજીન એટલે કે નાઇટ્રેશન પ્રક્રિયા, ત્રીજી છે હેલોજિનેશન પ્રક્રિયા, ચોથી પ્રક્રિયા છે કોલ્બે પ્રક્રિયા, રીમર ટીમાન પ્રક્રિયા, એના પછીની પ્રક્રિયા છે ફિનોલની ઝિંક પાવડર સાથેની પ્રક્રિયા અને છેલ્લી પ્રક્રિયા છે ફિનોલનું ઓક્સિડેશન. ટોટલ આટલી બધી રાસાયણિક પ્રક્રિયાઓ આપણે શીખવાની છે. હવે પહેલી પ્રક્રિયા આપણે શરૂઆત કરીએ, ઇલેક્ટ્રોન અનુરાગી એરોમેટિક વિસ્થાપન. હવે ઇલેક્ટ્રોન અનુરાગી એરોમેટિક વિસ્થાપનનો મતલબ શું થાય? તો આપણે માટે પહેલાં થોડું બેઝિક સમજવું પડશે અને બેઝિક હું તમને અહીંયા જ સમજાવીશ. આપણું જે ફિનોલ છે બેન્ઝીનની રિંગ ઉપર ઓએચ છે. હવે આ જે ફિનોલ છે એ ફિનોલમાં સંસ્પંદન બંધારણ થાય છે. તો ઇલેક્ટ્રોન અનુરાગી એરોમેટિક વિસ્થાપનનો મતલબ એવો થાય કે ફિનોલ જે છે એ ઓર્થો અને પેરા નિર્દેશક અસર ધરાવે છે. કઈ? ઓર્થો અને પેરા નિર્દેશક અસર. હવે ખબર કઈ રીતે પડે કે ઓર્થો પેરા નિર્દેશક અસર ધરાવે છે? તો આપણે ફિનોલના સંસ્પંદન બંધારણ દોરવા પડશે. તો ફિનોલના સંસ્પંદન બંધારણ આપણે દોરીએ તો ફિનોલમાં ઓક્સિજન ઉપર એક નહીં પણ બે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે. આ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ જે છે, અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ એ બેન્ઝીનની રિંગ ઉપર ફરતું થઈ જશે, જેના કારણે પહેલું જે સંસ્પંદન બંધારણ બને છે એમાં અહીંયા નેગેટિવ ચાર્જ આવશે અને અહીંયા દ્વિબંધ રચાશે અને ઓક્સિજન ઉપર કયો વીજભાર આવશે? ધન વીજભાર. ક્લિયર છે? ત્યારબાદ બીજું જે બંધારણ બને છે એમાં આ ઇલેક્ટ્રોન રિંગમાં ટ્રાન્સફર થશે અને આ ઓર્થો એટલે કે પેરા સ્થાન ઉપર ટ્રાન્સફર થઈ જશે. એટલે અહીંયા આવશે નેગેટિવ ચાર્જ, અહીંયા દ્વિબંધ રચાઈ ગયા, અહીંયા ઓ એચ અને પ્લસ. ત્યારબાદનું જે બંધારણ છે એમાં આ ઇલેક્ટ્રોન શિફ્ટ થશે રિંગમાં અને આ ઇલેક્ટ્રોન શિફ્ટ થશે ઓર્થો સ્થાન ઉપર, એટલે અહીંયા તમને ઓર્થો સ્થાન ઉપર નેગેટિવ ચાર્જ જોવા મળશે. હમ હવે ખબર પડે છે કે આ ફિનોલ જે છે એ ઓર્થો પેરા નિર્દેશક અસર કેમ ધરાવે છે. અને ફાઇનલી પાછા ઇલેક્ટ્રોન ઓક્સિજન તરફ જતા રહેશે, એટલે અહીંયા પાછું ઓએચ બની જશે, અબંધકારક ઇલેક્ટ્રોનિક બંને ઓક્સિજન પાસે આવી ગયા અને કંઈક છેલ્લું આવું બંધારણ મળશે. તો ફિનોલના ટોટલ કેટલા સંસ્પંદન બંધારણ થયા? પાંચ. કેટલા થયા? પાંચ. હવે આ જે પાંચ સંસ્પંદન બંધારણ આપણને દેખાય છે એમાં નોટ કરવા જેવી બાબત કઈ, યાદ રાખવા જેવી બાબત કઈ છે? તો કે સર એની અંદર ઓર્થો, પેરા, ઓર્થો આ ત્રણ સ્થાન ઉપર નેગેટિવ ચાર્જ આવે છે. તો જે ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયક છે, ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયક એ પ્રક્રિયક હંમેશા ક્યાં જોડાય ફિનોલમાં? તો કે ઓર્થો અને પેરા સ્થાન ઉપર. માટે ફિનોલ કેવું છે? ઓર્થો પેરા નિર્દેશક અસર ધરાવે છે એવું કહી શકાય.
એટલે ક્યારેક તમને એવો પ્રશ્ન પૂછાય કે ફિનોલ ઓર્થોપેરા નિર્દેશક અસર કેમ ધરાવે છે, એનું પહેલું અને છેલ્લું કારણ કયું? એના સંસ્પંદન બંધારણ. શું આવશે? એના સંસ્પંદન બંધારણ. તો સંસ્પંદન બંધારણના આધારે જ નક્કી થાય છે કે ફિનોલ ઓર્થોપેરા નિર્દેશક અસર ધરાવે છે. તો આ ખાસ યાદ રાખીશું, જેના કારણે આપણે એની જે નાઇટ્રોજનેશન પ્રક્રિયા છે અને હેલોજિનેશન પ્રક્રિયા છે એ બંને પ્રક્રિયાઓમાં ફિનોલમાં જે ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયક આવશે ક્યાં જોડાશે? તો ઓર્થો અને પેરા સ્થાન ઉપર. ક્લિયર છે? આ ખાસ યાદ રાખવા જેવી અને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ બાબત. ઓકે, ચલો હવે દરેક પ્રક્રિયા આપણે ડિટેલમાં જોઈએ. પહેલી પ્રક્રિયા આપેલી છે આપણને નાઇટ્રેશન અથવા નાઇટ્રોજીનેશન, બરાબર? નાઇટ્રોજીનેશન. નાઇટ્રોજનમાં આપણે બે પ્રકારની પ્રક્રિયાઓ શીખવાની છે. પહેલી પ્રક્રિયા છે કે ફિનોલની સાંદ્ર એચ એન ઓ થ્રી સાથેની પ્રક્રિયા. ફિનોલની સાંદ્ર એચ એન ઓ થ્રી સાથેની પ્રક્રિયા. હવે ફિનોલની જે સાંદ્ર એચ એન ઓ થ્રી સાથેની પ્રક્રિયા થવાની છે તો એમાં હવે બધાને એ તો ખબર જ હશે કે ફિનોલમાં નાઇટ્રેશન કરવામાં આવે તો કયો સમૂહ જોડાય? તો કે એન ઓ ટુ સમૂહ જોડાય. આ તો બધાને ખબર છે, કયો સમૂહ જોડાય? N O two. તો ફિનોલનું જ્યારે નાઇટ્રેશન કરવામાં આવે એ પણ કોની હાજરીમાં? તો કે સાંદ્ર એચ એન ઓ થ્રીની હાજરીમાં. ત્યારે ફિનોલના ઓર્થો અને પેરા સ્થાન ઉપર શું જોડાય છે? તો કે એન ઓ ટુ. શું જોડાય છે? N O two. હવે આપણને પ્રશ્ન થાય કે સાંદ્ર હતું એટલા માટે ત્રણે ત્રણ એટલે કે ઓર્થો, પેરા અને ઓર્થો સ્થાન ઉપર શું જોડાઈ ગયું? N O two. આ જે બંધારણ છે ક્યારે બને? જ્યારે સાંદ્ર એચ એન ઓ થ્રી સાથે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે જ. એટલે આનું નામ છે two four six tri nitro phenol, બરાબર છે? આનું બીજું નામ પણ ખબર હોવી જોઈએ આપણને, પિક્રિક એસિડ. શું નામ છે? Picric acid. Two four D N P પણ કહેવાય છે. Two four T N P, T N P trinitrophenol, trinitrophenol, T N P, T N P, T N P, picric acid.
ઘણીવાર આપણને એમસીક્યુમાં પ્રશ્ન પૂછતા હોય છે, નીચેનામાંથી કયો એસિડ નથી? ઓપ્શન આપેલું હોય પિક્રિક એસિડ, કારણ કે આપણા મગજમાં તો એક જ હોય, એસિડ શબ્દ આવે કોઈ પણ કાર્બનિક સંયોજનની પાછળ શું આવે? એસિડ શબ્દ. તો આપણા મગજમાં પહેલું જ આવે સી ડબલ ઓ એચ હાજર છે. નથી, પિક્રિક એસિડમાં ક્યાંય પણ તમને સી ડબલ ઓ એચ જોવા મળતું નથી. ફક્ત શું જોવા મળે છે? શું જોવા મળે છે? ફક્ત અને ફક્ત ઓએચ અને એનઓ ટુ. માટે આ એસિડ નથી, એ ખાસ યાદ રાખજો. ક્લિયર છે? તો આ પહેલી વાત કરી ફિનોલની સાંદ્ર એચ એનઓ થ્રી સાથેની પ્રક્રિયા. હવે બીજી પ્રક્રિયાની વાત કરીએ કે ફિનોલની મંદ એચ એનઓ થ્રી સાથેની પ્રક્રિયા. મંદ અને સાંદ્રમાં શું ફરક હોય બેટા? રાત દિવસનો ફરક છે. કેવો? રાત દિવસનો. કઈ રીતે જોઈએ? ચલો, ફિનોલની જ્યારે મંદ એચ એનઓ થ્રી સાથે પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે આ ફિનોલ મળી ગયું આપણને, હવે મળી ગયું. ફિનોલની મંદ એચ એનઓ થ્રી સાથે પ્રક્રિયા થઈ ત્યારે આપણને બે સમઘટકોનું મિશ્રણ મળે છે. બે સમઘટકોનું મિશ્રણ મળે છે, એટલે કે બે નિપજ મળે છે. પહેલી નિપજ કઈ મળે છે? તો પહેલી નિપજ મળશે આપણને પેરા. કઈ નિપજ મળશે? પેરા સ્થાન ઉપર એનઓ ટુ જોડાશે અને બીજી નિપજ મળશે ઓર્થો સ્થાન ઉપર એનઓ ટુ જોડાશે. પેરા અને ઓર્થો, આને કહેવાય પી નાઇટ્રો ફિનોલ અને આને કહેવાય છે O nitro phenol, O nitro phenol. આ બે જે નિપજ મળે છે એ હંમેશા જ્યારે પણ ઓર્થો અને પેરાનું મિશ્રણ મળતું હોય ને નિપજ સ્વરૂપે, ત્યારે એક વસ્તુ ખાસ યાદ રાખીશું, એમાં મુખ્ય નિપજ કઈ હશે? તો મુખ્ય નિપજ હશે પેરા અને ગૌણ નિપજ કઈ હશે? તો ગૌણ નિપજ હશે ઓલવેઝ ઓર્થો. અહીંયા સુધી તો ખબર પડી ગઈ સાહેબ કે મંદ અને સાંદ્રમાં શું ફરક છે. સાંદ્ર હશે તો તમને ત્રણે ત્રણ સ્થાન ઉપર, એટલે કે બે, ચાર અને છ ઉપર એનઓ ટુ જોડાઈ જશે અને મંદ એચ એનઓ થ્રી હશે તો પેરા અને ઓર્થો સ્થાન ઉપર એનઓ ટુ જોડાશે. હવે પ્રશ્ન એ છે કે આ જે મિશ્રણ મળ્યું આપણને ઓર્થો પેરાનું મિશ્રણ, એને અલગ કરવું છે. અલગ, ઓર્થો અલગ, પેરા અલગ, ઓર્થો અલગ, પેરા અલગ, કઈ રીતે અલગ કરવાનું? તો એને એક પ્રશ્ન પૂછાય છે. એ પ્રશ્ન શું છે હવે એની વાત કરું. પ્રશ્ન એવો છે કે ઓર્થોનાઇટ્રોફિનોલ નું ઉત્કલન બિંદુ પેરાનાઇટ્રોફિનોલ કરતા ઓછું છે. સમજાવો, સમજાઈ દઈએ, સમજાવો. ઓર્થોનાઇટ્રોફિનોલ નું ઉત્કલન બિંદુ પેરાનાઇટ્રોફિનોલ કરતા ઓછું છે, અથવા ઊંધું પૂછે, પેરાનાઇટ્રોફિનોલનું ઉત્કલન બિંદુ વધારે છે અને ઓર્થોનાઇટ્રોફિનોલનું ઉત્કલન બિંદુ ઓછું છે, તો ક્યાંથી ખબર પડશે? હવે ખબર પડશે ક્યાંથી. ઓકે, તો જોઈએ હવે. પેન લઈ લઈએ પહેલાં, પેનનો કલર લાલ લઈ લઈએ. ઓકે, પહેલાં તો બંને બંધારણ હું ફરીથી એકવાર દોરું છું. O H N O O, અને બીજું બંધારણ છે આપણું ટીચુક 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 ટીચુક. હમ આ ટીચુક ટીચુક કરવામાં થોડું રહી જાય. પેન ઓ એચ અને એન ઓ. આ આપણે પેરા બંધારણ દોર્યું, આ આપણે ઓર્થો બંધારણ દોર્યું. આ જે પેરા બંધારણ છે એનું ઉત્કલન બિંદુ વધારે છે અને આનું ઉત્કલન બિંદુ ઓછું છે, તો એનું કારણ હવે સમજવાનું છે. સમજીએ ને સાહેબ. ફરીથી હું એકવાર આની નીચે બીજું પેરાનાઇટ્રોફિનોલ દોરી દઉં. દોરી દો ને સાહેબ. અહીંયા નહીં દોરવું, ચાલશે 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 ચાલશે. એક તો બહુ થઈ ગયું. કેટલા બંધારણ દોરવાના? નહીં સાહેબ, નહીં દોરવા આપણે, નહીં દોરવા, નહીં દોરવા, નહીં દોરવા. કુલ કુલ કુલ. ઓકે, પ્રશ્ન હતો કે ઓર્થોનાઇટ્રોફિનોલનું ઉત્કલન બિંદુ પેરાનાઇટ્રોફિનોલ કરતા ઓછું છે, સમજાવો. તો જ્યારે ઓર્થોનાઇટ્રોફિનોલને નજીકથી જોવામાં આવે, નજીકથી, એકદમ નજીકથી જોયું, નજીકથી, તો એવી ખબર પડી કે ઓર્થોનાઇટ્રોફિનોલમાં શું દેખાયું? હવે એમ તો કોઈ દેખાતું નહીં, પણ હવે દેખાય છે. એકદમ નજીક જઈએ ને તો દેખાય. આ હાઇડ્રોજન છે ને આ ઓક્સિજન છે, તો હાઇડ્રોજન અને ઓક્સિજન વચ્ચે હાઇડ્રોજન અને ઓક્સિજન વચ્ચે એક બંધ બને છે. હાયલા, અંદર અંદર જ બંધ બનાવી દીધો ભાઈ. હાઇડ્રોજન અને ઓક્સિજન એ અંદર અંદર બંધ બનાવે અને આ જે બંધ બને છે એને કહેવાય છે આંતઃ આણ્વીય હાઇડ્રોજન બંધ.
શું બને છે? આંતઃ આણ્વીય હાઇડ્રોજન બંધ. જ્યારે પેરાનાઇટ્રોફિનોલમાં આ હાઇડ્રોજન અને આ ઓક્સિજન વચ્ચે બંધ બને છે. એનો મતલબ કે અંદર અંદર તો બંધ નહીં બનાવતા, અંદર અંદર જોડાણ થતું નથી, એકબીજા જોડે જોડાણ થઈ ગયું. અને આ પ્રકારનો જે હાઇડ્રોજન બંધ બને ને અલગ અલગ સંયોજનો વચ્ચે, એને કહેવાય આંતર આણ્વીય હાઇડ્રોજન બંધ. શું કહેવાય? આંતર આણ્વીય હાઇડ્રોજન બંધ. હા સાહેબ, એ ખબર નહીં પડતી આ બેનું નાના પ્રશ્નને શું લેવા દેવા. હવે સમજાવું મારા ભાઈ, હવે સમજાવું. આંતરાણ્વીય અને આંતઃઆણ્વીય તો સમજાઈ ગયું, એ સમજાઈ ગયું સાહેબ, એમાં કોઈ ડાઉટ નહીં હવે. ઓકે, આંતરાણ્વીય હાઇડ્રોજન બંધ અને આંતરઆણ્વીય હાઇડ્રોજન બંધમાં બે હાઇડ્રોજન બંધ જ છે, પાછું ધ્યાન રાખજો. હાઇડ્રોજન બંધ સૌથી પ્રબળ હોય તો ખબર છે, પણ હાઇડ્રોજન બંધમાં આ બંનેમાં પ્રબળતા કોની વધારે? ઇલેવન્થમાં આવું કંઈક શીખ્યા હતા, ઇલેવન્થમાં આવું કંઈક શીખ્યા હતા, યાદ આવ્યું? ચોથા ચેપ્ટરમાં રાસાયણિક બંધનવાળું ચેપ્ટર, હા કંઈક આવતું હતું ખરા હાઇડ્રોજન બંધનું, હા યાદ છે ને? વધારે નહીં યાદ પણ સાહેબ ચેપ્ટરમાં આવતું હતું એટલી ખબર છે, કંઈ વાંધો નહીં, અત્યારે ખબર પડી જશે. આંતરાણ્વીય હાઇડ્રોજન બંધ, આંતરઆણ્વીય હાઇડ્રોજન બંધમાં પ્રબળ બંધ કયો? તો કે આંતરાણ્વીય. કઈ રીતે? તમે તમારા હાથ બાંધો ને તો એ છોડવા ઇઝી છે, પણ તમે બીજા કોઈકનો હાથ પકડ્યો હોય ને તો પગ પકડ્યો હોય તો એને છોડવો મુશ્કેલ છે, કારણ કે તમારી પકડ જોરદાર થઈ જવાની, કારણ કે તમારા બંને હાથ એક જ જગ્યાએ ચોટેલા હશે, તે પકડેલા હશે. તમારા બંને હાથ એક જગ્યાએ હશે તો ઉખાડવા ઇઝી થશે. સાદી ભાષામાં સમજાય હો ભાઈ, ખબર પડી ગઈ હશે બધાને. ઓકે, તો અહીંયા આંતરઆણ્વીય હાઇડ્રોજન બંધ છે ને અહીંયા આંતઃ આણ્વીય હાઇડ્રોજન બંધ છે. આ બંનેમાં પ્રબળતા કોની વધારે? તો આ જે બંધ છે એની પ્રબળતા વધારે. અને જે હાઇડ્રોજન વધારે પ્રબળ હોય, જે હાઇડ્રોજન બંધ વધારે પ્રબળ હોય એનું ઉત્કલન બિંદુ વધારે હોય. ઉત્કલન બિંદુ કેવું હોય? વધારે, વધારે. માટે ઓર્થો કરતા પેરાનું ઉત્કલન બિંદુ વધારે છે. હો હો, ખબર પડી ગઈ, ખબર પડી ગઈ, ખબર પડી ગઈ, ખબર પડી ગઈ, ખબર પડી ગઈ. ચલો તો નેક્સ્ટ ટોપિક સ્ટાર્ટ કરીએ. નેક્સ્ટ ટોપિક છે આપણો ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયામાં છે કયું? હેલોજિનેશન.
આમાં પણ આપણે બે પ્રક્રિયાઓ શીખવાની છે. કઈ કઈ પ્રક્રિયાઓ છે? તો પહેલું છે બ્રોમિનેશન. બ્રોમિનેશન બે માધ્યમમાં થાય છે. એક છે જલીય માધ્યમ. જલીય માધ્યમ, જલ જલ જલ, પાની પાની પાની, પાણી વાળા માધ્યમ ચાહીએ ભાઈ, પાણી વાળા. પાણી સાથે બ્રોમિનેશન એડ કરવાનું. કરી દઈએ સાહેબ, એકદમ ઇઝી છે આ તો. હવે એ તો ક્લિયર થઈ ગયું છે કે ફિનોલમાં બ્રોમિન ક્યાં જોડાવાનું સાહેબ, એ તો હવે કહેવાની જરૂર નહીં. બ્રોમિનેશન માટે બીઆર ટુ જોઈશે. જલીય માધ્યમ કીધું છે એટલે એચ ટુઓની હાજરીમાં, એટલે કે પાણીની હાજરીમાં થતી પ્રક્રિયા. કોની હાજરીમાં? પાણીની હાજરીમાં થતી પ્રક્રિયા. જો પાણીની હાજરીમાં ફિનોલનું બ્રોમિનેશન કરવામાં આવે તો તો ફિનોલમાં ઓર્થો ઓર્થો, પેરા અને ઓર્થો ત્રણે ત્રણ સ્થાન ઉપર શું જોડાશે? B R. એટલે આને કહેવાય છે two four six tribromo phenol, tribromo phenol. ઘણી વખતે કોમ્પિટિટિવમાં આ પ્રશ્ન પૂછાતો હોય છે કે ફિનોલની પરખ કસોટી કઈ, ફિનોલની પરખ કસોટી કઈ? અચ્છા, પરખ કસોટી ક્યારે આવી પછી? આ નવું નવું ક્યાંથી લાવો છો? અરે ભાઈ, પૂછાય છે એટલે લાવું છું. તૈયારી કરવાની કે નહીં કરવાની? કરવાની ને. તો પછી આપણને બોર્ડમાં તો આટલું જ પૂછાય, ફિનોલનું બ્રોમિનેશન જણાવો, જણાવી દીધું. કોમ્પિટિટિવ વાળાને આવું પસંદ નહીં, એ લોકોને અલગ પસંદ છે. ફિનોલનું પરખ કોની વડે થાય? હે ભગવાન, ફિનોલની પરખ કસોટી કઈ રીતે? તો જ્યારે આ નીપજ બને છે ને, એના અવક્ષેપ કેવા હોય? તો પીળા રંગના. કેવા હોય? પીળા રંગના અવક્ષેપ આપે. હવે કઈ રીતે? એક ટેસ્ટ ટ્યુબમાં ફિનોલ લેવાનું, બીજી ટેસ્ટ ટ્યુબની અંદર પાણી અને બ્રોમિન જળ લેવાનું. સાદી ભાષામાં બ્રોમિન જળ કહીએ તો બી ચાલે. એ ફિનોલની અંદર એડ કરવાનું. જેવું એડ કરશો ને, આખું દ્રાવણ કેવું થઈ જશે? પીળા રંગનું. તમે લેબમાં જશો ને chemistry ની, એટલે અવક્ષેપો મેળવવાના આવશે. અવક્ષેપો, એ અવક્ષેપ જે બનતા હોય ને પીળા રંગના હોય. દહીં જોયું? દહીં બધાએ? હા, જોયું ને? દહીં જેવા ફોદા રંગના, દહીં જેવા ફોદા જેવું આપણને પીળા રંગના અવક્ષેપ દેખાશે. અને એ જે પીળા રંગના અવક્ષેપ હોય ને, એના પરથી ખબર પડે કે ફિનોલ હાજર છે.
જોરદાર સાહેબ, ખબર પડી ગઈ, ખબર પડી ગઈ, ખબર પડી ગઈ. ઓકે, આ પહેલી પ્રક્રિયાથી જલીય માધ્યમમાં, તો એનો મતલબ બીજું જલીય માધ્યમ તો નહીં હોય, તો બીજું જલીય માધ્યમ નથી જ, બીજું છે અજલીય માધ્યમ. હવે અજલીય માધ્યમમાં શું હશે? તો ફિનોલ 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 લેવાનું, એની પ્રક્રિયા કરવાની બ્રોમિન સાથે, પણ કોની હાજરીમાં? C S two. હવે અહીંયા કંઈક વધારાનું લખું છું, ધ્યાન રાખજો હો. સી એસ ટુની સાથે સાથે સી એસ ટુની સાથે સાથે કેટલીક વખતે કોમ્પિટેટિવમાં સીએચસીએલ થ્રી પણ લખેલું હોય અથવા સીસીએલ ફોર પણ લખેલું હોય. B R two in C H C L three, B R two in C C L four અથવા B R two in C S two, carbon disulphide. શું કહેવાય એને? કાર્બન ડાયસલ્ફાઇડ. શું કહેવાય? કાર્બન ડાયસલ્ફાઇડ. આને કહેવાય કાર્બન ડાયસલ્ફાઇડ. આ એક પ્રકારનો એપ્રોટિક સોલ્વન્ટ કહેવાય. એપ્રોટિક સોલ્વન્ટ, પ્રોટિક એપ્રોટિક તમને ખબર હશે. ઓકે, તો અહીંયા તમને નિપજ સ્વરૂપે શું મળશે? તો નિપજ સ્વરૂપે એકવાર ઓર્થો સ્થાન ઉપર બીઆર અને બીજી વાર પેરા સ્થાન ઉપર બીઆર નિપજ સ્વરૂપે મળે છે. એટલે અહીંયા એક પ્રકારે મિશ્રણ મળે છે ઓર્થો અને પેરાનું. હવે એવું તો ખબર પડે ને કે ઓર્થો અને પેરા પર જ કેમ જોડાય છે, એમાં તો ડાઉટ નહીં ને? બસ, તો યાદ રાખવાનું આવશે કે તમારે બે પ્રક્રિયાઓ બ્રોમિનેશનમાં યાદ રાખવાની છે, એક જલીય માધ્યમમાં અને બીજું છે અજલીય માધ્યમમાં. જલીય માધ્યમ આવશે તો પીળા રંગના અવક્ષેપ આપી દેશે ફિનોલ, અને બીજું ઓર્થો અને પેરાબ્રોમોફિનોલ નિપજ સ્વરૂપે મળશે. આમાં આ હશે તમારી ગૌણ નિપજ અને આ હશે મુખ્ય નિપજ. ક્લિયર છે આ? Done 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 done. Okay, competitive માટે ખાસ યાદ રાખજો, બે વસ્તુ આની અંદર અલગથી યાદ રાખવાની આવશે. ઓકે, તો અહીંયા આપણો ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા જે છે ફિનોલની અહીંયા પૂર્ણ થઈ ગઈ, પતી ગઈ. બે જ પ્રક્રિયાઓ હતી, બીજી પ્રક્રિયાઓ છે નહીં નહીં નહીં. ઓકે, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી મજા કરો, તૈયારી કરો અને રૂકવાનું નથી, થાકવાનું નથી. ઓકે, જય હિન્દ, જય ભારત.